કહેવાય છે કે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ના મરે. આ કહેવત સાબિત થઈ છે અને લોટરી ફ્રોડ નામની એક ટોળકીએ આવા જ લોભિયા અને ધૂતારાઓને શિકાર બનાવતી હતી. આખરે આ ગેંગ કોણ છે, તાપી પોલીસને કઈ રીતે મળી છે સફળતા, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
તમારા ઘરે કુરિયર આવે, એ કુરિયર પર સ્ક્રેચ કૂપન આવેલી હોય, એ કૂપન સ્ક્રેચ કર્યા બાદ અજાણ્યા નંબર પરથી તમને ફોન આવે અને તેમાં એવું કહેવામાં આવે કે તમને લોટરીમાં કાર લાગી છે, તો લાલચમાં આવીને ખુશ ન થઈ જતા, નહીં તો તાપીના ફરિયાદીની જેમ તમારે પણ પસ્તાવાનો વારો આવશે. તાપીમાં લોટરીના નામે છેતરપિંડીનો ખેલ. લોટરીની લાલચ આપી ફસાવ્યા જાળમાં. લોટરીની રકમ લેવા ટેક્સના નામે પડાવ્યા રૂપિયા. ટીવી સ્ક્રીન પર દેખાતી આ કૂપનને જુઓ, જેની પર લખેલું છે Baidyanath Ayurveda Private Limited, Big Win 2025. Scratch here and got prize code. Also match with prize details. First prize is car. તાપીમાં રહેતા ફરિયાદીના ઘરે કુરિયરમાં આ જ કૂપન આવી હતી. તે સ્ક્રેચ કરતા લોટરીમાં કાર લાગી હોવાનું કહેવામાં આવ્યું. તે મેળવવા માટે પહેલા ટેક્સની રકમ ભરવી પડશે તેમ કહી ટુકડે ટુકડે 26,90,000 રૂપિયા અલગ અલગ ખાતામાં જમા કરાવ્યા હતા. જોકે એ પછી ના તો લોટરીમાં લાગેલી કાર મળી કે ના તો રૂપિયા પાછા મળ્યા. પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થતાં જ ભોગ બનનારે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસની ટીમે હ્યુમન અને ટેકનિકલ ટીમની મદદ લઈ આરોપીઓની શોધખોળ શરૂ કરી. એ દરમિયાન જાણવા મળ્યું કે ફ્રોડ કરનાર આરોપીઓ બિહારમાં છે, જેથી પોલીસની એક ટીમ બિહાર જઈ લોકેશન ટ્રેસ કરી એ જગ્યાએ પહોંચી જ્યાં કોલ સેન્ટર ચાલતું હતું. સ્થાનિક પોલીસની મદદથી તાપી પોલીસની ટીમે 5 આરોપીઓને ઝડપી લીધા. ત્યાંથી લોટરી ફ્રોડ માટે ઉપયોગમાં લેવાતો માલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપીઓને તાપી લાવી વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે.
આ કામના ફરિયાદીએ લાલચમાં આવી જઈ જુદી જુદી રકમો આ આરોપીઓને બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ અને ત્યારબાદ આ કામના આરોપીઓએ આ જે ઇનામ લાગેલી ગાડી આ કામના ફરિયાદીને નહીં આપતા ઉપરોક્ત નંબર અને કલમથી ગુનો દાખલ કરવામાં આવેલ. તપાસ કરેલ અને આ તપાસના અનુસંધાને ચોક્કસ જગ્યાનું લોકેશન મળતા આપણી જે ટીમ છે એના અધિકારીઓએ ચોક્કસ જગ્યાએ રેડ કરતા આ કોલ સેન્ટર ચાલુ હાલતમાં હોય અને જે તે વખતે કાર્યરત હોય તેવી જગ્યાએ રેડ કરી કુલ 5 આરોપીઓને પકડી પાડેલ.
બિહારમાં બેઠા બેઠા દેશભરમાં lottery fraud. Lottery fraud call centre ચલાવતી ગેંગનો પર્દાફાશ. આંતરરાજ્ય ગેંગના 5 સાગરીતો પોલીસના સકંજામાં. પોલીસે પકડેલા આરોપીઓમાં સંજીત કુમાર સિંઘ, અમરજીત સિંઘ, રાકેશ સિંઘ અને બ્રિજેશ કુમાર સિંઘનો સમાવેશ થાય છે. આરોપીઓ જે તે બેંક પાસેથી મોબાઈલ નંબરનું લિસ્ટ મેળવી લેતા હતા. તેમાં આપેલા અલગ અલગ નંબરો પર ફોન કરતા હતા. ફોન કરી ધનલક્ષ્મી કુબેર વર્ષા યંત્ર પ્રાઇવેટ લિમિટેડ, બૈદ્યનાથ આયુર્વેદિક પ્રાઇવેટ લિમિટેડ અને ડાબર આયુર્વેદ નામની કંપની દ્વારા આયોજિત લોટરીમાં સિલેક્ટ થયેલા છો, તમારા સરનામા પર લોટરીનો લેટર અને કૂપન મોકલી છે, કૂપન સ્ક્રેચ કરો અને તમારું નસીબ અજમાવો તેમ કહેતા હતા. ત્યારબાદ સામેવાળી વ્યક્તિ કૂપન સ્ક્રેચ કરે ત્યાં તેમાં પહેલું ઇનામ 10થી 15 લાખ રૂપિયાની કારનું સ્ટીકર દેખાતું હતું. લોટરીની રકમ મેળવવા માટે લેટરમાં આપેલા હેલ્પલાઇન નંબર પર ફોન કરવાનું જણાવતા હતા. જે વ્યક્તિ ફોન કરે તેને વિશ્વાસમાં લઈ લોટરીની રકમ મેળવવા ટેક્સ પેટે રૂપિયા આપવા પડશે તેમ કહેતા અને ત્યારબાદ 5થી 25 લાખ રૂપિયા સુધીની રકમ પડાવતા હતા. ટેક્સ પેટે ભરેલી રકમ પરત મળી જશે તેમ કહેતા, જેથી ભોગ બનનાર વ્યક્તિને આરોપીઓની વાત પર વિશ્વાસ આવી જતો અને રૂપિયા ટ્રાન્સફર કરી દેતા હતા. આ ટોળકીએ અત્યાર સુધીમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટક સહિતના રાજ્યમાં લોટરીના નામે ફ્રોડ કર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. હાલ તો ફ્રોડનો કુલ આંકડો સામે નથી આવ્યો, પરંતુ તે લાખોમાં હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે.
આઝાદ નામનો વ્યક્તિ જે આ કામે વોન્ટેડ છે, એની તપાસ ચાલુ છે. તેની પાસેથી એડ્રેસ મેળવતા હતા અને એ એડ્રેસ આધારે એ લોકોનો સંપર્ક કરતા હતા. એમાં કોઈ ચોક્કસ વ્યક્તિનો સંપર્ક કરવા કરતા કે જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય એવા વ્યક્તિઓને સોફ્ટ ટાર્ગેટ રાખતા હતા. આ કામના આરોપીઓએ અત્રેના કામના ફરિયાદી ઉપરાંત મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, છત્તીસગઢ તથા કર્ણાટકા રાજ્યમાં પણ જુદા જુદા આરોપીઓ સાથે ફ્રોડ કરેલ હોવાનું તપાસ દરમિયાન ફલિત થયેલ છે, જેમાં કુલ 8 ટિકિટ જનરેટ થયેલ છે. જેથી તાપી જિલ્લા પોલીસ વતી જે તે કન્સર્ન્ડ રાજ્યને આ બાબતે આગળની કાયદેસર કાર્યવાહી કરવા જાણ કરવામાં આવનાર.
બિહારમાં બેઠા બેઠા દેશના અલગ અલગ રાજ્યોના લોકો સાથે લોટરીના નામે ફ્રોડ કરનારી ટોળકીને પકડવામાં તો તાપી પોલીસને સફળતા મળી છે, પરંતુ આ ટોળકી કેટલા સમયથી ફ્રોડ કરતી હતી, અત્યાર સુધી કેટલા લોકો સાથે ફ્રોડ કર્યું છે, લોટરીના નામે ફ્રોડ કરી કેટલા રૂપિયા પડાવ્યા છે, ફ્રોડ માટે કોલ સેન્ટર ચલાવનાર માસ્ટરમાઇન્ડ આખરે છે કોણ? આ તમામ સવાલોના જવાબ જાણવા માટે પોલીસની ટીમ હજુ તપાસ કરી રહી છે. આગામી સમયમાં ફ્રોડનો આંકડો અને વધુ આરોપીઓના નામ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. Akshay Bhadane, Gujarat first.